જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ અત્યારમાં વહેલા વહેલા કરણની એસબી ટોયઝ ઉપર. અને જો કરણ અડવું ફરીને ઊભો થઈ રહ્યો.
હું તો તમારા જેવો નવરો હું હું તો તમારા જેવો નવરો હું.
હે, તું શું બિઝનેસ કરે?
હું ઘમંડી થઈ ગયો નહીં હવે.
હા, આઈ જો પેલો ગન ચલાવે. હા
બંડો બંડો
હા, કરણ તો ઓળખતો ને, પૈસા લઈ રહ્યો લગી સેજ બગડી તો પૈસા લઈ રે.
હા હો,
હા,
આપણે એમાં શરમ નહીં હેડતી.
ઓય
માહેડા પૂછજે, રાડ પણ આવી હતી.
ચલ ચમ દીધું.
આવે ને એવું તરત બધું ફેદવા માંડે.
હા હા હા
એક દાડ ભમેડો આવીને બગાડ્યો. એટલે હું પહેલથી કહી દઉં, તું માહી અડવું તો અડજે, પણ જો કોઈ વસ્તુ ખરાબ થઈ ને તો એ જેટલી મારી વેચાણ કિંમત હશે ને એટલો એક રૂપિયો ઓછો નહીં કરું, લઈ લેજો.
હા
અને ભમેડો બગાડ્યો
હા
કોણ મને દડે રમાય
તે એવો અટક્યો એ અટક્યો, કીધું હવે શોપ મારે બંધ નહીં કરવી. આમ હું તો મેલીને વાઘુભાઈને ફોન કરી દઉં, કીધું મને ભમેડો તો લઈ આલ કે પૈસા આલ દે મારે બસો રૂપિયા.
હા હા.
તે નેટ નેટ કરીને હું કરીને હમો કરીને મને આલી ગયો તાણે.
ખાવમાં કઈ આમ
આનું કેવું યાર, હવે માહી નહીં આવે પાલડીનો કોમે લે
હાય હાય, મુક બંધ થઈ ગયું.
ઓળખ.
જો હવે જો પડ્યા પણ ના થાય લે.
હમારે પણ હમારે એટલે પણ પણ હોક ના થતો હમારે
હવે હું બંધ કરવા ગયો તો એમને ડાયરેક્ટ થઈ ગયું.
તાણી યાર.
બોલ નહીં દિલા, આ
હા,
જો આ બધું
દિલામ પૂછ,
હું
પેલા મોયા કી યાર, હમણાં દેખાતો નહીં. આઈ જોયા અવાણો થાપાય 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 તાર.
પાણી છે ના લે, આ બંધ કરતો તો ખાલી.
એ બંધ કરી દઉં.
ના રાગે બગાડ
હવે તું એ બંધ કર, હવે તું એ બંધ
ના, હું એ બંધ ના, મારે બંધ કરો. હું શીખું ના, મને આવડે બોલ.
બગડેલા બધું, બગડેલા બધું બકા.
ના, હાથે લાગે તારે કોઈ માર દે કે હું બોટલ તોડે માર દે. હા,
ના ના, શું કીધું તીએ?
આમાં જતા વેલા વેલા
પાણી જ છે, વાંધો નહીં.
શું કીધું તીએ?
એ તો મને ઇલુએ શીખવાડ્યું કે મારા પપ્પાને મોર કહેવાનું.
હું કહેવાનું આપણે એમને બતાવવાનું જો ખાલી.
ના પોપટ જવાનું,
આ બીજો બીજો એમ એ તો હેર્યો ને યાર.
ના ના, એનો પોપટ તો આ આ જો
પોપટ જવાનું, પોપટ.
જો ખાલી
મેચિંગ
થઈ ગયું ના થઈ ગયું પોપટ જો ખાલી. એટલે ઓને સાફ તો કરો. આમ થયું
એ આવા જેવું એ બકા હાવ સાદી વસ્તુ કહેવાય, જે મેળાવાળી કહેવાય ને એ વસ્તુ.
એવું છે.
અને આ બધા આપણે શોપીસ નું કશું જ ના થાય છે, પણ બે કોઈ ના થાય. જો હમ
તમાકુ વેલવા કોમ ના આવે.
ડુપ્લિકેટ
એ બધા ડુપ્લિકેટ રિયલમાં કહું છું, મેળાવાળી વસ્તુ અમુક
હા, એ તો એ મેળાનું વસ્તુ તો અલગ જ ના દેખાય
એમ નહીં, એમ નહીં, પણ કારણ કે તારા જેવા.
ડિફરન્ટ બતાવવા માટે આપણે. ના એ તો શું કહેતો, આપણે ડિફરન્ટ રાશિઓ બતાવવા માટે અમુક પબ્લિક
હા
દેખાય.
કે ખબર કે આના ટેડી કે અમે મેળામાંથી સો રૂપિયા લાયા, બસો રૂપિયા લાયા.
હમ
એટલે કીધું તું સો બસો વાળા પિલ્લર એ મેળાવાળા,
બરોબર બરોબર.
કેરીના કાપડ જાય વોશિંગ મશીન આવે ને, વોશિંગ
અને આ બધા શોપીસ નહીં. એટલે
હા,
પેલું વોશિંગ કાપડ પેલું આવે ને, આ બધા છે. એક પેલું હતું ને, આ રહ્યું, આ રહ્યું વોશિંગ.
આ બધા વાસે ભલે
ધોવાના
ના લે, એ કમ્પ્લીટ કલર નો વોશિંગ મતલબ એવો હશે કે તમારે કમ્પ્લીટ ડાર્ક કલર જે હોય ને એ પછી
જોઈએ તો કોઈ ના થાય.
એનું એ જ રે.
ઉતરે નહીં એને ધોયા પછી.
બરોબર
ઓનો કોઈ નક્કી ના કહેવાય, ડાયરેક્ટ જ આવે વોશિંગ વોશિંગ થયા વગર.
આ એક ફેર પલાળે તો એને ફેદા વેરાઈ જાય.
ફેદાઈ વેરે તો કલર જતો રહે, કોઈ નક્કી ના હોય. આ જેટલો કલર ઘાટો હોય ને ધોરા પેલા જતો રહે કંપનીમાં, પછી કલર ના જાય.
બરોબર.
આપણે નહીં કહેતા કે પેન્ટ લાયા, વોશેબલ પેન્ટ હે, એક દોનો જે કલર ઉતરે ઉતર્યો કંપનીમાં, પછી ના ઉતરે.
હમ હમ
અને અને પહેલા વાદરા જો એ રહ્યો ને વાદરો, હો તું નહીં, હીરો એમ તો
બરોબર. હા,
ભાઈલો વાદરો પેલા તો હેલો વાદરો
મજા
ઓકે, આ તો વાંધો નહીં, કશો વાંધો નહીં.
લેવા ઉપર મોડું થાય તમે તો નવરા હો.
હા,
લીલા વાદરો લઈ લીધા.
દિલા વાંધો
હા
કોણ તો ઓળખે હમણાં તને લાગે, એને લાગે કે તું એને ના ઓળખતો એવું લાગે ને? જોજે શકલ જોજે એની.
કાલે ચમ
તો આ બાજુ જોઈ લ્યો, આપણે ઇડલી સંભાર બનાવવાનું ચાલુ કરી દીધું હોય આપણા અનિલે, અને નરેશ નરેશ આવી ગયો હોય ટેસ્ટિંગ માટે. બરોબર. હા કરણ,
ખાઈ બેઠા છે લ્યા.
કેવું છે કે
ખાઈ જા ખાઈ જા એટલે એમ કરે છે હે ને.
કાદુ? જો નરો,
મારી ઇડલી ને હેરે છે.
જો
એક દાડો કાકા આજે મિલજો ચેક કરવા ચેવો હે મોય.
મોમોસ મોમોસ શું હોય રહ્યું?
ના લ્યા,
મેંદુવડા મેંદુવડા છે.
હા, એટલે
નિશી ઘરે શાખવાન કર ને તું ખાલી
ये क्या चीज है जो बच्चों को डरा रही है?
જો આવું આવે હે જો તો સારું
એવું તો આપણે ટેસ્ટ કરીએ. એક ડીશ મંગાવી છે.
લગી દેર પણ આઈ મજા.
હે
લગી દેર પણ આઈ મજા.
એવું રિયલ માર વસ્તુ મસ્ત વસ્તુ બને
આવો ને આવો ટેસ્ટ રહે ભાઈ, આવો ને આવો ટેસ્ટ રહે.
એવું. બસ તાણ
આજે લેવાનું છે.
લઈ આવ્યું, લઈ આવ્યું મેં મેં લઈ આવ્યું ને,
કોણ લઈ આવ્યું ખબર? કોણ લઈ આવ્યું? લે મારું નામ આવ્યું.
તારા બાએ લઈ આવ્યું છે, એને નહીં લઈ આવ્યું,
કોણ લઈ આવ્યું ખબર? કોણ લઈ આવ્યું? નહીં નહીં લઈ આવ્યું.
તારા પપ્પાએ લઈ આવ્યું. હો, તો આપણે વીડિયો કોક બોલી જાય તાણ હવે. હા, તો બોલી જાય.
ના બોલાયેલું તમે રોવડાયા તો કદી ના બોલો.
મેં ને અરે હું ગાડી નતો લઈ ગયો વેલા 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 ગાડી નતો લઈ ગયો યાર, ગાડી નતો લઈ ગયો,
ના બોલતો હાલ તો મને મારવાન કહેતા હતા. ના બોલતો હો. ના બોલ, હાલ મારવાન કહેતા હતા બાપડા
ગાડી નતો લઈ ગયો યાર. હા,
કે નહીં આબુ લ્યા ઈલું કે નહીં આબુ કે
હારું તને તો તોરે તારી કટ્ટા તાણ હવે. હેડ હેડ
આપણે દોસ્તાર ને, આપણે દોસ્તાર ને ભાઈ
એ તો ઈલું મેં કીધું તું ના ઈલું મેં કીધું તું ને તને. એ તો બદલાઈ ગયું આખું બધું.
એ હારું હેડ, હમણાં ઓફિસે લઈ જતા હતા. તો હવે તાણે આપણે નીકળીએ. એ આગળ લ્યા, તને ના આવડે બાઈક ચલાવતે. હા, એ મારે પૈસા કેશ પડ્યા, ઓનલાઈન ના ખાવાય.
શું કરવાનું? ઓનલાઈન નોખાવાય એટલે મારું હું કેશ આલું કે ઓનલાઈન નો?
હા, તારા કેશ આલવાના.
મારે કેશ આલવાનું, કેશ નહીં પડે ભાઈ.
હમ
કેટલા જુઓ કેટલા?
પપ્પા કેટલા હે પૈસા?
બે હજાર રૂપિયા જ છે.
બે હજાર રૂપિયા જોઈએ, હજાર રૂપિયા લેવા પડે અમારે.
હા, રોડ તો કોક કરાવું.
કરાવો હમણાં થોડી વાર.
તો આપણે ઈલુન ઘેર મેલી અને પછી આવી ગયા છીએ વાયકણ. અને ઈલું રોયો તો એટલા માટે કે આનો વાયકણ રહેવું હતું અને વાયકણ રાખવા જે મેળ આવે એવો નતો, એટલે હું ઘેર મેલતા આવ્યો.
ઢોલ લેવા આવતો
ઢોલ તો આલ્યો.
હાલો.
ઓહો, તો જોઈ લ્યો આ બાજુ રોહિત ના નિર્મલસિંહ બે જણા ઊભા છે, જો ખાલી.
હવે નવરા યાર,
અને આજ કોક રોહિતે જીમ ચાલુ કર્યું હોય. હા, જો જો જો,
એક જ દાડમ બની.
એક જ દાડામાં બોડી.
હવે રોહિત ના શું કરવી છે જીમ?
ચમ તારે કર, તારે જરૂરત છે.
હા, દુકાને બે જ નાના થોડું શરીર વધ્યું, જબ્બર વધ્યું.
બહુ પેટ વધ્યું બહુ.
બેઠા બેઠા બેઠા
અને આ બાજુ જેઠો જો જેઠો.
મારે તો જીમની જરૂર જ નહીં.
હા,
માર તો જીવ
સિક્સ પેક હતા તારે કાયદેસર બતાય
ના એ તો હી કાયદેસર.
પણ વાત જ ના તારે શું જાય શરમ કદી જિંદગીમાં નહીં રાખવાની.
ના ના ભાઈ ના, હમણાં એ
બધા સિક્સ પેક બતાય. જુઓ તમે ભૈયા, તમે જુઓ આ પડ્યા.
કાયદેસર હી એ યાર, તમારે જેવું શરીર ભાઈ
અમારના રોહિત બધાને સીપેટ ને પણ પેટ દેખાય.
પણ જો કશું કહેવું નહીં મારા.
આ સિક્સ પેક ના કહેવાય, કુપોષણ નો શિકાર કહેવાય યાર. હું મગજની નસ કહેતો.
કાયદેસરની સ્ટીલ બોડી હે યાર, જેવી તેવી થોડી.
સ્ટીલ નહીં, સ્ટીલ નહીં, પણ લોખંડની બોડી છે. અંદર પગમાં લોખંડ ભરેલું
એ લોખંડ નહીં, એવું ધાતુ હ, ધાતુ હ તો ધાતુ.
સ્ટીલ હજી સ્ટીલ જ આવે, સ્ટીલ આવે.
એવું ને, બરોબર. તેરી અમ્મા કસમ.
તને ખબર નહીં, સ્ટીલના અમે વાળી દઈએ.
આમ લોઢામાં વગાડી દઈએ.
પેલા જોઈએ ખાવ માં કસમ
એ રહ્યો ને,
એ નવા આયા નહીં.
ઓવે એના માર્કેટમાં નવા હશે. તો તાણે હવે આપણો એકાણ એક મિનિટ ને પંદર સેકન્ડ વ્લોગ બનાવી દીધો હોય એટલે આપણો એકાણ કટ મારી દેવું, કારણ કે વધારે ખેંચ ખેંચ કરવામાં કોઈ મજા નહીં.
લાઈ મળ્યું ઘર તંબાકુ જેવી મારી છે.
હા, કેવું?
બિલાઈ મળ્યું ઘર.
એટલે આવું ના કહેવાય. જોડે નિર્મલ છે તો એને ચમ ના કીધું?
હા, એ ના ક્યાંય મહેમાન છે.
હા,
થોડું થોડું મેં મોઢા પર આવી.
એને મોઢા ઉડાવ્યું.
એ
એક શરારત કરું, એક શરારત કરું.
બોલ બોલ, કર કર કર.
હા, બોલવું નહીં,
એ મને જબ્બર આવડે, ત્યાંથી બીજો આવડે.
એ નુકસાન તારા જ આવી છે.
વિડીયો ચાલુ રાખજો.
ચાલુ જ છે તેમાં હું શરૂઆત કરી કરી કે
તો પેલા તોડાવડાય કને શરૂઆત કને કરી? હે પોપટ
કારણ તું પાર્ટનર રિપીટ મારે કેવું પડે હાચું તો.
મારી શોપ છે, મારું હેડ છે, મારે જે કરવું એ કરવું.
ભાઈ, ગેટમાં હાર્યો મારે આ બીજ બનાવવાનો હતો, આ પાર થવાનો હતો, પણ
હા,
બીજ બીજ એટલે આ તો કોઈ વાપવાનું હતું ખેતરમાં.
પાણી નતું એટલે બસ પ્રોગ્રામ કેન્સલ થાય.
બ્રિજ એના કહેવાનો મતલબ બ્રિજ છે એમ.
બોલતે આવડતું નહીં હજુ સુધી.
જો ખાલી એક વસ્તુ વગાડું તો
આમ કરીને
હા, બતાય બતાય.
જો ખાલી
એ પેલો વળી ગાંઠા કો.
એ તંબુરો વગાડો.
ચૂંટણો પેલો વગાડવાનું ગાધું
મોઢા મોઢાનું લખી
જઈએ.
એ મેં તો આવું જ કાપ્યું આમ કરી તો બધી રીતે આવું.
મોટાનું એક્સપ્રેશન લેજો.
તારી કન તૂટી, દિલના તારી કન તૂટી.
હા,
દિલના
તારે વાગે ને દિલ.
દિલ્લાની મગજના તાર તૂટી તમે નેકળો પછી.
તમે કરણના મગજના તાર તોડી નાખ્યા ઈશ્વરે.
એ એ વળી આયા એવાની વાત.
આવતો રે, આવતો રે.
એ દિલના તાર તો ચેલ્યા ગયા, પણ તમે કરણના તાર તોડી નાખ્યા.
આર્યું વધારે કરી દે યાર, આઈ વ્યસ્ત આવ્યો.
આમ પેલી પેલી હૈડી ફેરવવાની, તૂટી જાવ ખેત તો ના વધારે.
બધા રવા દે હો, રવા દે. માતાજી મોનતા મોન્યો
પૂર્વ આપણે નારિયેળ મૂકી દઈએ.
ભઈલા.
હા
વન ચેનલ મેં કરી આલી, બધું કમ્પ્લીટ કરી આલ્યું, બરાબર?
હા હા
બધી રીતે સપોર્ટ. અને અમુક તો શું કહેતા કે દિલો કોઈ નહીં કરે, કોઈ નહીં કરે. મેં હિંમત આલી, એડિટિંગ શીખવાડ્યું, બધું કરી આલ્યું. પેમેન્ટના પેડા આવ્યા ને અરે શું કહેતા કે પહેલા પેમેન્ટના પેડા આવશે ને પહેલા માતાજીને સડાવી, પછી હું તને ખવડાયો. એક પેડો મેં નહીં ખાધો, હડોઈ જવા દો.
હા
અલ્યા પણ માને મને કેવું લાગ્યું ખબર હે?
પછી બંધા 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 બે મિનિટ બંધા, મારી મારી ઉભો ઉભો, આખી વાત પૂરી થવા દે.
ખાઈ જવા દે, હાલ તું ઉભો રે, હાલ તું ઉભો રે,
એટલે મારે કેવું લાગ્યું ખબર?
પછી મારી વાત પૂરી થવા દે કે યાર.
તું હાલ બંધા.
પછી વાયન આપણે ભાઈ પેલા જિગ્નેશભાઈ કવિરાજા ખબર, એ વખત અમનું પાકીટ ખવરાણું, એટલે પાકીટે મને જડ્યું લગભગ અંદર બે હજાર થી પચીસો રૂપિયા હતા.
બરોબર. હા બરોબર.
એ વખત એની માતાજી મોનતા મોની પેડા કર્યા તો મને પેડો ના ખવડાયો.
હા હા
એટલે હું પેડા લઈને હેડ્યો, મને એવું લાગ્યું કરણ તો દેવ થયો નહીં.
હાય
એટલે કરણ મેં દેવનું માન્યું હતું, દેવના તો કરી નાખ્યા, પણ કરણ તો દેવ હે નહીં કોઈ.
હા
પછી કરણને પેડા ના ખવડાય યાર.
એવું પણ પ્રસાદ તો ખવડાવી હતી.
પ્રસાદ ખવડાવવા આવ્યો ને તો એનો નસીબ ફૂટેલો હતો, બે દોના કે દુકાન બંધ હતી.
એ પણ એમ નહીં પેલા એ કુદરત પરીક્ષા લે ને, ચમ બીજા ચમ બીજું કોઈ આ આ
હા
ગુજરાત પરીક્ષા થાય એટલે તમે જોર આવે, તમે દુકાન આડી કરીને જતા રહ્યા. ગુજરાત એવી પરીક્ષા લેવા ના આવી,
ના, હું કદી દુકાન આડી કરી નહીં જતો, ગમે તે બહાર કદી ના જાઉં.
આડી કરી બે દોની આડી કરેલી હતી.
લડ્યા લડ્યા ગુરુન ચલો લડ્યા,
જીતો કલર આવ્યો તો જીતા કલર નોમ જબર નહીં કલર.
એને ગુરુન ચલો લડ્યા.